મારા તરફથી તમને ઇનામ મળે છે, ટ્રોફી. તેની અંદર કુછ પડછિયા હે.
ઈ પછી વાંચજે, પેલા મારું.
ના ના, એકનું પૂરું કરો. હાલો, શું છે પરછિયા? વાંચો તો તમે, એમાં શું શું લખ્યું છે?
એટલું બધું નહીં સારું હોય.
પડી ગયું.
ધ ગીરી ગીરી મત.
એમાં ચશ્મા પહેરવા પડશે.
શું લખ્યું છે?
તું વાંચતી જા.
પાપા, તમે મને સૌથી વહાલા છો.
વહલા.
હમ.
આવું તો છે.
એક રેડ કલરની ખોવાઈ ગઈ છે.
શું લખ્યું છે?
Thank you so much, તમે મારી બધી વિશેષ પૂરું કર્યો છો.
કેટલા કાગળિયા છે આમાં?
બધી હવે ઈ તો લખતા હતા.
ઈ તમારો પ્રોજેક્ટ હતો. થારા પૈસા, થારી દોલત, થારા ગાડી, થારા નામ.
તમે મારા સૌથી પાકા દોસ્ત છો.
I love you apple.
શું લખ્યું છે ચોથામાં?
શું છે? શું છે દીદી? શું છે?
જો મને કંઈ
કન્ફ્યુઝન
હોય તો તમે મને તેનું સોલ્યુશન કરી આપો હવે છે કેટલી?
છો. હજી તો ઘણી બધી છે.
એટલું બધું ન હોય. તારે ઈ ખોલવાની છે?
એમાં શું છે? ડેડી સાંભળી સાંભળીને રોવા માંડ્યા કું?
હું કાંઈ રોતો નથી.
ડેડી રોવે એવા નથી પણ.
દીદી, આ
બસ, હવે આ ચિઠ્ઠી પૂરી, હવે બસ, બહુ પછી ન ખોલવાનું.
લે, આવું.
તે હું તૈયારી કરી છે?
ચિઠ્ઠી.
સરપ્રાઈઝ કહી દઉં તો હું હવે તમે પણ હવે.
લ્યો.
Happy Father's Day, my sweet daddy, dad. પાપા, તમે મારી જાન છો. એનું ઈ જ આવ્યું પાછું.
હું?
તમે મને સૌથી વહાલા છો. તમે મારા ભગવાન સ્વરૂપે મારી આગળ રહો છો.
ઓ, મારા માટે કોપી કરેલું છે ને આ.
Excuse me. તમે મને ઘણી બધી સરપ્રાઈઝ આપો છો.
તમે મને ખૂબ જ પ્રેમ કરો છો.
તમે મને ખૂબ જ પ્રેમ કરો છો. ડાગલો તો એટલું બધું છે.
આરી ગાડી.
પાછી રોવા માંડ્યા.
હાલો, હવે પૂરું કરો હવે બધાય. હાલ, હવે તું તારું દે.
Thank you.
હાલો, ક્રિશુનું તો ખોલો ભાઈ, એટલે હારો હાર રોવાનું કામ પતી જાય.
આ તો વગાડવાના. ખોલતા આવડશે.
વાઈટ હોતી ચાલે ઉપાડજો.
હા, તો આવું છે હવે. હે.
શું છે એમાં? તમે મારી બધી વસ્તુઓ
બધી વસ્તુ લઈ દ્યો તે માટે thank you. I love you, my father. Dad, તમે મારા સૌથી પાકા દોસ્ત છો. ડેડ, મોમ, તમે મારા સૌથી કરીબ દોસ્ત છો. તમે મને ગિફ્ટ આપો છો એટલે આજે ફાધર્સ ડે ઉપર આ મારી નાની ગિફ્ટ. ડેડ, મોમ, તમે મારા માટે ભગવાન બની આવ્યા. તમે મારા માટે કેટલું કરો છો એના માટે thank you.
એમાં ફોટો થોડોક ઓલો થઈ ગયો, પણ સારો છે.
કેવો છે ફોટો તમારો, બતાવો તો. એણે ક્રિશુએ ફોટો દોર્યો છે ઈ. હમ.
હાલો, જાઓ. ભલે કરી લેવાનું.
બતાવી દે, ફોટો છે ડેડીનો આમાં?
એક ફોટો.
ભૈલાઈ દોર્યો એ ફોટો એને માના ફોનમાંથી જોઈને દોર્યો તો.
મને ફોટો તો આમાં પડ્યો હોય ને, ડેડીના ફોનમાં હતો ફોટો.
મળ્યું ભૈલાઈ જે ફોટો પાડ્યો તો એ?
હા.
હમ હમ અને બીજું ઓલું ક્યાં છે, ભૈલાઈ દોર્યો એ ફોટો?
આ જ તો છે.
ઈ ના, એનો કયા રેપરમાં દોર્યો એની વાત કરું છું.
હમ, અમિક તો ફોન એ તે લાગે ડેડી જેવું. હમ હમ, લાગે હો. હમ હમ.